નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 3 સપ્ટેમ્બર અને વાર થયો છે બુધવાર. મિત્રો, અત્યારના લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં આવતીકાલથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ વરસાદી રાઉન્ડ 4 સપ્ટેમ્બરથી લઈને 8 સપ્ટેમ્બરના સમયગાળા સુધી ચાલુ રહેશે, જેમાં મુખ્યત્વે 5 તારીખ, 6 તારીખ અને 7 તારીખ આ 3 દિવસ ગુજરાત માટે ભારેથી ભારે સાબિત થવાના છે. ગુજરાત નજીક વાવાઝોડું આવી રહ્યું છે. જી આ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર અત્યારે નવી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આ વરસાદી સિસ્ટમ અત્યારે લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થઈ છે, જેના કારણે અત્યારે પૂર્વ ભારતના તમામે તમામ રાજ્યોની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને ભારે તેથી ભારે વરસાદની સાથે આ વાવાઝોડું છે એ મિત્રો અત્યારે લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થઈ ગયું છે અને ધીમે ધીમે આ વાવાઝોડું જેમ સમયગાળો આજે પસાર થતો જશે તેમ તેમ મિત્રો તમે જોઈ શકો છો આ વાવાઝોડું જમીન માર્ગ તરફ આગળ વધશે અને જેમ સમય પ્રસાર થતાં ગુજરાતના વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા જોવા મળશે. ગુજરાતમાં આજે ઘણા બધા ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. છેલ્લા 2 દિવસથી ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં ફરી એકવાર ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે પોતાની આગાહી વ્યક્ત કરી છે. બીજી તરફ પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે તો મિત્રો નવરાત્રિથી લઈને દિવાળી સુધી ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો ટોળાશે તેવી આગાહી વ્યક્ત કરી છે. જ્યારે પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે ગુજરાતમાં 4 સપ્ટેમ્બરથી લઈને 8 સપ્ટેમ્બરના સમયગાળા દરમિયાન એક નવી વરસાદી સિસ્ટમ આવશે અને એ ડિપ્રેશન ગુજરાત તરફ હોવાના કારણે ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર 15 ઇંચથી પણ વધારાનો વરસાદ છે જોવા મળશે. ગુજરાતમાં પૂરની શક્યતા જોવા મળશે. ગુજરાત આખું ડૂબતું હશે. પરંતુ અત્યારે જે રીતે હવામાન વિભાગની આગાહી સામે આવી છે કે પૂર્વ ભારતના ભાગો તરફથી એક વરસાદી સિસ્ટમ આગળ વધી રહી છે. જેમ જેમ મિત્રો આજે બપોર પછીનો જે સમયગાળો પસાર થતો જશે તેમ તેમ સમયગાળાની સાથે સાથે આ વરસાદી સિસ્ટમ છે ગુજરાત નજીક પણ આવતી જશે અને મિત્રો આ વરસાદી સિસ્ટમ એટલી મજબૂત હશે કે જેના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોની અંદર આજે વીજળીના ચમકારા, કડાકા ભડાકા અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ભારે તેથી ભારે વરસાદની સંભાવના જોવા મળશે. નદી નાળાઓ છલકાવાના છે, રોડ રસ્તા ઉપર પાણીના ગરકાવ થશે અને મિત્રો અરબ સાગરના દરિયામાં પણ અત્યારે નવી હલચલ સક્રિય થતાં ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી હવામાન વિભાગ તરફથી 3 નંબરનું સિગ્નલ છે દરિયાઈ કાંઠે જાહેર થયું છે. અને બીજી તરફ અત્યારે મધ્ય ભારત તરફ વરસાદી સિસ્ટમ પહોંચી છે, એ વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં છે અને જ્યારે આ વરસાદી સિસ્ટમ છે ગુજરાત નજીક આવશે ત્યારે તે ડિપ્રેશનની અંદર કન્વર્ટ થઈ જશે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ એટલે કે મિત્રો 5 તારીખથી લઈને જે 7 તારીખનો સમયગાળો છે એટલે કે 5, 6 અને 7 આ 3 દિવસ છે ગુજરાતમાં ભારેથી ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને આ રાઉન્ડની અંદર ગુજરાતમાં આકાશ પાતાળ એક થશે અને ગુજરાત આખું ડૂબતું હશે.
અને આ વરસાદી રાઉન્ડ માત્ર ગુજરાત માટે જ ખાસ કરીને આગળ વધી રહ્યો છે. ખાસ મિત્રો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ કે જે વાવાઝોડામાં કન્વર્ટ થઈ છે અને એમને લઈને મિત્રો એક ચાર્ટ સામે આવી રહ્યો છે, એક નકશો સામે આવી રહ્યો છે. એમના વિશે થોડીક વિગતવાર જાણકારી મેળવીએ તો તમને પણ સમજવામાં સહેલાઈ રહેશે. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, અત્યારે એક માહિતી સામે આવી રહી છે. આ માહિતીને આધારે તમને જણાવીએ કે અત્યારે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર હતું, તે 2 તારીખે સર્જાણું હતું, પરંતુ આજે 3 તારીખ છે ને આ 3 તારીખના રોજ ગુજરાત નજીક પણ આ વરસાદી સિસ્ટમ આવશે. એ પહેલાં પૂર્વ ભારતના ભાગો સુધી આ વરસાદી સિસ્ટમ પહોંચશે. 4 તારીખના તે વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી આગળ વધીને ગુજરાતમાં 5, 6 અને 7 તારીખ, જેમાં અતિવૃષ્ટિના મંડાણ એટલે કે મિત્રો સપ્ટેમ્બર મહિનો આ ખૂબ જ ભારે રહેશે ગુજરાત માટે. ખાસ કે મિત્રો ગુજરાતમાં 15-15 ઇંચ સુધીના વરસાદ પડશે. ગુજરાતમાં આકાશ પાતાળ એક થતું હશે. મિત્રો જે રીતની આગાહી સામે આવી છે, પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં 5 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. અમુક ભાગોમાં તો મિત્રો 8થી 10 ઇંચ સુધીના વરસાદ, અમુક ભાગોમાં 10થી લઈને 12 ઇંચ, તો અમુક ભાગોમાં 15 ઇંચથી પણ વધારાનો વરસાદ છે એ ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનાના ખાસ કરીને 5, 6 અને 7 તારીખના રોજ ગુજરાતમાં વરસાદ છે તૂટી પડવાનો છે. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. તો આગામી 3 કલાક માટે ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદની રહેલી છે આગાહી અને કયા વિસ્તારની અંદર અત્યારે પણ જોવા મળી રહી છે વરાપની આગાહી, અને અમુક ભાગોમાં તો ગરમીના ઉકળાટનું પ્રમાણ પણ અત્યારે વધતું જોવા મળ્યું છે. ખાસ મિત્રો કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા અને ભરૂચ આ વિસ્તારોની અંદર આજે વાતાવરણ સૂકું જોવા મળશે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને જામનગર લાગુના વિસ્તારની અંદર આજે વરસાદી માહોલ જોવા મળશે. છૂટાછવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા જોવા મળશે. આ સાથે મિત્રો ગુજરાતના તમે આ વિસ્તારો જોઈ શકો છો. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર પણ આજે વરસાદ છે છોતરા કાઢી નાખશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદની સંભાવના જોવા મળશે. સાથે મિત્રો આ વિડીયોની અંદર જો 200 લાઇક આવી જશે તો તમે જે કોમેન્ટ કરી છે કોમેન્ટ બોક્સમાં ખાસ કરીને એ પણ જણાવી દેજો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને જ્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો એ વિસ્તારની અંદર અત્યારે શું ખરેખર વરસાદ પડી રહ્યો છે, તો ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં એ પણ આપને જણાવવું પડશે. ખાસ મિત્રો અત્યારે જે રીતના આગાહી સામે આવી રહી છે, અમુક મિત્રો કહી રહ્યા છે કે અમુક વિસ્તારોની અંદર વરસાદ નથી પડ્યો, તો ખાસ તમે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો, એટલે કે એ મિત્રોને પણ ખબર પડી જાય કે અત્યારે કયા કયા વિસ્તારની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે અને કયા કયા વિસ્તારની અંદર અત્યારે વરસાદે છે વિરામ લીધો છે. હવે મિત્રો આપણે બપોર પછી સાંજે અને રાત્રિના હવામાન સમાચાર વિશે વાત કરીએ તો આજે રાત્રે અને મિત્રો ખાસ કરીને હવે પછીની કલાકોમાં ગુજરાતવાસીઓ થઈ જાજો સાવધાન, કારણ કે મિત્રો અનેક જિલ્લાઓમાં લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર ભયંકર વરસાદની અને ખૂંખાર વરસાદની આગાહી સામે આવી છે. આ ફાટતું હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહી છે. બંગાળની ખાડીની અંદર મિત્રો જે વરસાદી સિસ્ટમ બનવા જઈ રહી છે અને આ વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં ખૂંખાર વાવાઝોડું ત્રાટકવા માટે પણ આગળ વધી રહ્યું છે. જી આ દર્શક મિત્રો, હવે ગુજરાત આખું ડૂબતું હશે. તમે મિત્રો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર વર્ષ 2025નું પ્રથમ વાવાઝોડું છે કે જે બનવા જઈ રહ્યું છે અને તોફાની પવનોની સાથે ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો જોવા મળશે. નવી વરસાદી સિસ્ટમને લઈને પણ અત્યારના લેટેસ્ટ હવામાન સમાચાર છે. આજે રાત્રે ગુજરાતમાં અને આવતીકાલના સમયગાળા દરમિયાન ગુજરાતમાંથી ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને મિત્રો, હાલ જે રીતનું હવામાન સામે આવી રહ્યું છે કે બંગાળની ખાડીમાંથી વરસાદી સિસ્ટમ આગળ વધીને હવે પછીના દિવસોની અંદર છે ગુજરાતના ઘણા બધા ભાગોને છે ધમરોળે શકે છે. અને મિત્રો, ગુજરાતના મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ હવે રીતસરનું મેઘતાંડવ શરૂ થયું છે. જળબંબાકાર જેવી પરિસ્થિતિની આગાહી છે. અને મિત્રો, ગુજરાતમાં અત્યારે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે ગુજરાતના ઘણા બધા ભાગોમાં. તો મિત્રો, આજે ભારે વરસાદ તો અમુક ભાગોમાં વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની સંભાવના છે. મિત્રો, નવી વરસાદી સિસ્ટમ સંપૂર્ણપણે ગુજરાત ઉપર 3 દિવસ માટે ખાસ મિત્રો અતિવૃષ્ટિની પણ આગાહી છે પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. જેમાં પણ દક્ષિણ ગુજરાતના ભાગોથી લઈને તટીય ક્ષેત્રની અંદર અને ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે મજબૂત એક લો પ્રેશર સિસ્ટમ અત્યારે હાલ બનતી જોવા મળી રહી છે. અને મિત્રો, જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ તમે મિત્રો આગાહીને લઈને જોઈ શકો છો, ઉત્તર ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની સાથે સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના ભાગરૂપે ગુજરાતમાં વાતાવરણમાં છે એ અસ્થિરતા જોવા મળી છે. બંગાળની ખાડીના દરિયામાંથી તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના ભાગરૂપે ગુજરાતમાં છે અતિશય ભારે વરસાદની સંભાવના છે. મિત્રો, જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર વર્ષ 2025નું પ્રથમ વાવાઝોડું બની રહ્યું છે, એ ગુજરાતને અસર કરશે. ગુજરાત માટે 3 દિવસ અતિ ભારે છે. 3 નવી વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં છે કે જે આજે ધોધમાર વરસાદ પણ જોવા મળશે. મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો છો, મેઘરાજા ગુજરાતમાં ખેદાન મેદાન કરવા માટે તૈયાર બેઠા છે તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મિત્રો અત્યારે ધોધમાર વરસાદની આગાહી છે. સિસ્ટમની ભયંકર અસર પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહેલી છે. સાથે મિત્રો, પાકિસ્તાન લાગુના વિસ્તાર છે, પાકિસ્તાનથી લઈને રાજસ્થાન લાગુના વિસ્તારમાં પણ હાઈ પ્રેશર છે અત્યારે એક્ટિવ થઈ રહ્યું હોય તેના કારણે પણ ગુજરાતમાં અત્યારે વરસાદ છે એ છોતરા કાઢી નાખશે. મિત્રો, અત્યારે ઉપરાઉપરી નવી વરસાદી સિસ્ટમ સક્રિય થતી જોવા મળી છે. વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળી છે. મોટા બદલાવની સાથે ગુજરાતની અંદર સંપૂર્ણ ક્ષેત્રની અંદર આજે છે એ ભયંકર અને સાર્વત્રિક વરસાદની પણ આગાહી સામે આવી છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે આજે મેઘરાજા કોપાયમાન થયા હોય, વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે રહેલી છે આજે ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદની આગાહી. આવનારી કલાકોની અંદર દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે સાથે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની સાથે સાથે તમે જોઈ શકો છો, ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ નવી નકોર અને તાજી આગાહી છે કે જે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. અને મિત્રો, વરસાદી સિસ્ટમ સક્રિય બનવાની સાથે જ જેમની અસર ગુજરાતની અંદર પણ આવનારી 3 કલાકની અંદર છે એ કયા કયા વિસ્તારની અંદર, કયા કયા જિલ્લાની અંદર વરસાદની સંભાવના છે, શું આગાહી કરવામાં આવી છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો અત્યારે ગુજરાત ઉપર જે સક્રિય બનતી વરસાદી સિસ્ટમનો જે રાઉન્ડ છે, બીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. હવે એ કેટલા દિવસ સુધી ગુજરાત ઉપર ચાલુ રહેશે અને મિત્રો જે રીતની આગાહી સામે આવી છે એમને જોતા કહી શકાય કે કઈ તારીખથી ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે ઘોડાપુર આવે તેવા ભયંકર વરસાદને લઈને પણ કઈ તારીખ દરમિયાન શું આગાહી કરવામાં આવી છે અને જેની સંપૂર્ણ મિત્રો હાલ માહિતી દર્શાવવામાં આવી છે. હાલ ગુજરાતના કયા વિસ્તારની અંદર અત્યારે વરસાદના મોડલો સામે આવી રહ્યા છે, કયા વિસ્તારની અંદર વરસાદ છે અત્યારે ગુજરાતમાં પડી રહ્યો છે અને કયા વિસ્તારની અંદર આગામી દિવસોની અંદર રેડ એલર્ટનું સિગ્નલ છે કે જે હવામાન વિભાગે જાહેર કર્યું છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રો ઉપર અત્યારે શિયર ઝોનનો ખાસ કરીને ઘેરાવો ઘેરાઈ રહ્યો છે અને ગુજરાતના વરસાદમાં જે પણ બદલાવ આવી રહ્યા છે એનું મુખ્ય કારણ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ છે, કારણ કે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ આજે બંગાળની ખાડીથી લઈને ગુજરાતના ભાગો સુધી પહોંચી જશે. તેના કારણે ગુજરાતમાં 3 નંબરનું સિગ્નલ છે કે જે દરિયાઈ કાંઠાના ભાગો તરફ લગાડવામાં આવી રહ્યું છે. અમને મિત્રો ખાસ કરીને 4 તારીખના રોજ પણ તમે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં જોઈ શકો છો કે વાતાવરણ વહેલી સવારથી જ મોટું અસ્થિરતાવાળું જોવા મળવાનું છે. અને મિત્રો જે રીતે અત્યારે ભયંકર સંકટો અત્યારે ઉદ્ભવી રહ્યા છે અને આવનારી 48 કલાક માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર, કારણ કે ગમે ત્યારે ગુજરાતમાં છે એ આબ ફાટી શકે અને બદલાઈ રહેલી જે નવી નવી વરસાદી સિસ્ટમોની અસર અને ભયંકર આગાહીને લઈને કહી શકે કે ગુજરાતના ક્ષેત્રોની અંદર અત્યારે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે એ પણ જોવા મળી રહી છે. આ સાથે મિત્રો જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ તો જોવા મળશે, પરંતુ અમુક વિસ્તારોમાં જે પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે 10થી 12 ઇંચ, તો અમુક ભાગોમાં 12થી 15 ઇંચ અને અમુક ભાગોમાં તો 15 ઇંચથી પણ વધારાનો વરસાદ છે ગુજરાતમાં જોવા મળશે. આ મિત્રો જિલ્લાઓની અંદર આપણે વાત કરીશું કયા જિલ્લાની અંદર કેવા પ્રકારની આગાહી છે, કયા જિલ્લાની અંદર વરસાદનું કયા પ્રકારનું એલર્ટ છે કે જેની અંદર હવામાન વિભાગે છે એ જાહેર કરી દીધું છે રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટનું સિગ્નલ. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે ઘરના બારી બારણાને બંધ રાખજો, કારણ કે ગુજરાતમાં ફરી એકવાર ગાડીઓ તણાતી હશે, અનેક મકાનોના પતરા ઉડતા હશે. ભયંકરથી લઈને અતિભારે વરસાદની પણ અત્યારે આગાહી સામે આવી છે. ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ હવે શોતરા કાઢશે. સવિસ્તર જાણકારી મેળવી તો મિત્રો તમે જોઈ શકો છો 4 તારીખથી ગુજરાતમાં વરસાદનું જોર અને વિસ્તારમાં ભારે વધારો થશે. હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ખાસ તો સૌરાષ્ટ્રના ભાગોની અંદર આજે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી ઓરેન્જ અને યલો એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. તોફાની વરસાદને લઈને પણ ગુજરાત માટે આગાહી અને તબાહીના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મેઘરાજા આજે તૂટી પડવાના છે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર. ખાસ મિત્રો આવતીકાલે એટલે કે 4 તારીખના રોજમાં ગુજરાતમાં વરસાદનું જોર અને વિસ્તારમાં ભારે વધારો થતો જોવા મળશે અને અનેક વિસ્તારોની અંદર હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. તો અમુક વિસ્તારોની અંદર યલો એલર્ટનું સિગ્નલ દર્શાવવામાં આવ્યું છે. તો અમુક જિલ્લાઓની અંદર જેમાં 4 તારીખ અને 5 તારીખના રોજ ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. પરંતુ 6 તારીખના રોજ ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તારમાં ફરી એક વખત વધારો થશે અને આ વધારાની સાથે સૌરાષ્ટ્રના ભાગોની અંદર અને દક્ષિણ પૂર્વ ગુજરાતના ભાગોની અંદર છે એ ભારેથી અતિભારે વરસાદની સંભાવના જોવા મળી છે. જેમાં મિત્રો 7 તારીખના રોજમાં તમે જોઈ શકો છો, 8 તારીખના રોજમાં તમે જોઈ શકો છો ગુજરાતના ઘણા બધા ભાગોમાં છે કે જે સામાન્યથી હળવા વરસાદ છે જોવા મળશે. વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની છે એ પણ શક્યતા હાલ પૂરતી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતમાં મિત્રો વરસાદ જ નહીં પરંતુ તોફાની પવનોની સાથે વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો ધોધમાર વરસાદ જોવા મળશે. જેમાં ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજે ગુજરાતમાં વાદળ ફાટશે તો ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના તમામ તમામ વિસ્તારોની અંદર 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મિત્રો વીજળી પડવાની પણ અત્યારની આગાહી સામે આવી છે અને ગુજરાતમાં તોફાની પવનોની સાથે ધોધમાર વરસાદની પણ અત્યારે શક્યતા છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો ગુજરાતમાં જે રીતના મોડલો ચેન્જ થઈ રહ્યા છે અને આ મોડલોની ચેન્જની સાથે ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા, તો અમુક ગુજરાતના ભાગોની અંદર અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ ફરી એકવાર વધ્યું હોય અને એના કારણે ગુજરાતના વાતાવરણમાં જે મિત્રો મોટી અસ્થિરતા છે એ જોવા મળશે. અને મિત્રો ગુજરાતમાં હવે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર છે અત્યારે અત્યંત ભારે વરસાદ, તો અમુક ભાગોમાં વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદની સંભાવના છે. ગુજરાતમાં મિત્રો હાલ આગામી 3 કલાક માટે છે એ દક્ષિણ પૂર્વ ગુજરાતના ભાગોની સાથે સાથે તમે જોઈ શકો છો, જેમાં નર્મદા, તાપી એટલે કે મિત્રો અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં પૂરની શક્યતા તો રહેલી છે અને આ પૂરની શક્યતાની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર છે એ મિત્રો અત્યંત ભારે વરસાદ જોવા મળશે. 4 મોટી અપડેટો સામે આવી રહી છે, જેમાં 3 પ્રકારના તો એલર્ટો હવામાન વિભાગ તરફથી જાહેર થયા છે. પરંતુ મિત્રો જે રીતે તમે જોઈ શકો છો 4 તારીખના રોજ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળશે અને વરસાદ પણ ગુજરાતમાં ખેંચાઈ શકે છે. સાથે સાથે મિત્રો તમે અત્યારે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણી શકો છો કે અત્યારે ગુજરાતનું હવામાન કેવું છે અને આવનારી કલાકોને લઈને ગુજરાતના કયા વિસ્તારની અંદર વરસાદની આગાહી સામે આવી રહી છે. જેમાં મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે ભાવનગર છે, સોનગઢ લાગુના વિસ્તારની સાથે સાથે મિત્રો ઘણા બધા એવા વિસ્તારો છે કે જે અત્યારે વરસાદની માત્રા અને વિસ્તારમાં છે એ ખૂબ જ વધારે આગાહીને લઈને અત્યારે જે રીતે ગુજરાતના જે અત્યારે જે સેટેલાઇટ પિક્ચર સામે આવી રહ્યા છે એમના વિશે પણ વાત કરીએ તો ગુજરાતનું કેવું હવામાન છે. ગુજરાતમાં તો મિત્રો અત્યારે કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તાર છે કે જે બંનેમાં વધારો થઈ શકે છે. કારણ કે મિત્રો અત્યારે દક્ષિણ ભારતના ભાગ અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો તરફ અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ સક્રિય હોવાના કારણે ગુજરાતમાં પણ આજે ભારેથી અતિભારે વરસાદની સંભાવના જોવા મળી રહેલી છે. જેમાં મિત્રો ખાસ સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ અત્યંત ભારે વરસાદ અને વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ધોધમાર વરસાદની આગાહી છે કે જે સામે આવી રહી છે. જેમાં છોટાઉદેપુરના ભાગ હોય કે પછી મહીસાગર હોય, ખાસ કરીને મિત્રો જે રીતે ગઈકાલે પણ યલો એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવ્યું હતું. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો, હવે પછી તારીખ લખી રાખજો, કારણ કે ગુજરાતની અંદર મિત્રો 4 તારીખથી લઈને જે 8 તારીખનો જે સમયગાળો છે આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તારમાં બંનેમાં વધારો થશે. જેમાં 4 તારીખના રોજ પણ મિત્રો ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે અને સૌરાષ્ટ્રના ભાગોની સાથે સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ ખેંચાણો છે. એને લઈને પણ મિત્રો અત્યારના બ્રેકિંગ હવામાન સમાચાર છે. વર્ષ 2025નું ચોમાસું કઈ તારીખે વિદાય લેશે? ત્યારે પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે 30 સપ્ટેમ્બર પછી ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાની વિદાય છે એ થઈ શકે છે. પરંતુ મિત્રો જે રીતે અત્યારે મહીસાગર લાગુનો વિસ્તાર છે, કારણ કે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ખૂબ જ ભયંકર સાબિત થવાની છે અને આ વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવતાની સાથે જ ગુજરાતના ઘણા બધા ભાગો છે એ ખાસ અત્યારના મિત્રો તમે હવામાન સમાચાર જાણી શકો છો. એ રીતે 5, 6 અને 7 તારીખ, જેમાં 5 તારીખ અને 6 તારીખનો જે સમયગાળો છે ત્યારે ઉત્તર ભારતના ભાગો તરફ એટલે કે રાજસ્થાન લાગુના વિસ્તારમાંથી, આ સાથે મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો તરફથી પણ એક વરસાદી સિસ્ટમ છે એ ધોધમાર વરસાદ છે આપી શકે છે. અને મિત્રો આ વરસાદી સિસ્ટમ માત્ર ગુજરાત રાજ્યને જ ટાર્ગેટ કરી શકે છે, કારણ કે મિત્રો જે રીતના અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે એ રીતે જો વાત કરીએ તો 6 તારીખના રોજ પણ ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોને આ વરસાદી સિસ્ટમ છે ધમરોળી શકે છે એવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો આવનારી જે 4થી લઈને 8 તારીખનો સમયગાળો છે એ સમયગાળા દરમિયાન અતિવૃષ્ટિના પણ અત્યારના જે હવામાન સમાચાર છે એમને જોતા કહી શકાય કે હવે પછી ગુજરાતમાં છે એ અતિશય ભારે વરસાદની આગાહી સામે આવી રહી છે. આગામી દિવસો માટે પણ ગુજરાતવાસીઓને છે સાવચેત રહેવું પડશે. હવે પછીના દિવસોની અંદર મિત્રો તમે રેન અને ઠંડર વિશે વાત કરી શકો છો, જેમાં તમે જોઈ શકો છો ખાસ કે 9 તારીખ પછીનો જે સમયગાળો છે, 8 તારીખનો સમયગાળો છે, ત્યાર પછી ગુજરાતમાં વરસાદની માત્રા અને વિસ્તારમાં બંનેમાં ઘટાડો થશે. 9 તારીખના રોજ વરસાદી સિસ્ટમ છે એ પાકિસ્તાન લાગુના વિસ્તાર, કરાચી લાગુના વિસ્તારથી આગળ વધીને ફરી એકવાર યુટર્ન લેશે. 10 તારીખના રોજ તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમ છે એ ફરી એક વખત યુટ લઈ શકે છે. એમને લઈને પણ અત્યારના જે બ્રેકિંગ હવામાન સમાચાર છે એ સામે આવી રહી છે. હવે મિત્રો એ જાણવાનું બાકી છે કે શું આ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ જ્યારે અરબ સાગરના દરિયામાં જશે ત્યારે શું અરબ સાગરના દરિયામાં પણ નવી વરસાદી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે? તમામે તમામ અપડેટો મિત્રો આવનારા વિડીયોને.